વિશ્વાસ વ્યક્ત કરીને ટિકિટ આપી છે, શું કહેશો?
પહેલાં તો અમારા મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા, ભરતભાઈ સોલંકી, પરેશભાઈ ધાનાણી, પ્રતાપભાઈ દુધાતનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માને કે ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ ચોવીસ લોકસભાની મને ફાળવવામાં આવી. આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબે મને કીધું કે તમને આશીર્વાદ રૂપી આ ટિકિટ તમને આપવામાં આવે છે. ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ આપવાથી ગોપાલભાઈ ઇટાલિયાએ પણ મને કીધું, મારી શુભકામના તમારી સાથે છે, અમે અમારી પાર્ટી તમને પૂરો સાથ સહકાર આપવા માટે તૈયાર છે. એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે. આ વખતે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ ચોવીસ લોકસભા દોઢ લાખની લીડથી પણ જીતી બતાવી.
કયા મુદ્દાઓ હશે આ વખતે?
આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ છે. બેરોજગારી છે, મોંઘવારી છે, રત્ન કલાકારોના મુદ્દા છે, ખેડૂતોના મુદ્દા છે. રત્ન કલાકારોને અત્યારે હીરાના કારખાના બંધ છે, બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, રત્ન કલાકારોના છોકરાઓને સ્કૂલની ફી ભરાવવી જોઈએ, સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ, આરોગ્ય મફત મળવું જોઈએ, રત્ન કલાકારોને બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે. એવા અનેક મુદ્દાઓ છે. રત્ન કલાકારોના કામ નથી કરતા, મોટા મોટા હીરાના પેઢીઓ હોય એને સરકાર બધું લાભ આપે છે, પણ નાના કારખાના કે નાના રત્ન કલાકારો કોઈ કે હીરા બજારના નાના વેપારીઓને કોઈ સાથ સહકાર આપતો નથી.
કેટલી લીડથી જીતશો?
સો ટકા દોઢ લાખની લીડથી જીતશે.